શિકારપુરમાં મંદિરમાં થયેલ ચોરીને ભેદ ઉકેલવા પોલીસ નિષ્ફળ રહી છે. શ્રી લેવા પટેલ શિકારપુર નવયુગ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખે કરેલ ઉગ્ર રજૂઆત કરી હતી. ભચાઉ તાલુકાના શિકારપુર ગામે ચોરી ચપાટીનું પ્રમાણ ચિંતાજનક રીતે વધી રહ્યું છે. અવારનવાર ચોરીના બનાવ અને ગેરકાયદે રેતી તથા માટીની રોયલ્ટી ચોરીનો કૌભાંડ ધમધમી રહ્યું હોય, આમ છતાં પોલીસ તંત્ર આ બાબતે ગુનાહિત બેદરકારી દાખવી રહ્યા છે. અવારનવાર શ્રી લેવા પટેલ શિકારપુર નવયુગ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પોલીસ વડા, કલેક્ટર સહિતના મહાનુભાવોને રજૂઆત કરવામાં આવી છે. આમ છતાં આજ દિવસ સુધી એક પણ ચોરીનો ભેદ ઉકેલાયો નથી. પરિણામે ગામમાં ચિંતાની લાગણી જન્મી છે. શ્રી લેવા પટેલ શિકારપુર નવયુગ ચેરિટેબલ ટ્રસ્ટના પદાધિકારીઓ દ્વારા પોલીસ વડા અને નાયબ પોલીસ વડાને રજૂઆત કરતા જણાવ્યું હતું કે ગત તારીખ 9 જાન્યુઆરીના રોજ શિકારપુર ગામે આવેલ બહુચરાજી માતાના મંદિરમાં ચોરી થયેલી હતી. આ બાબતે તારીખ 10મી જાન્યુઆરીના રોજ સામખિયાળી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. મંદિરમાં ચોરીના ગંભીર બનાવ અંગે સામખિયાળી પોલીસ સ્ટેશનના જવાબદાર અધિકારી દ્વારા તપાસ કરવાને બદલે આ બનાવની માત્ર કોન્સ્ટેબલને તપાસ સોંપી સંતોષ માન્યો હતો. હજુ સુધી આ ચોરીનો ભેદ ઉકેલાયો નથી. માતાજીના મંદિરની આભૂષણની ચોરી થઈ હતી તે પણ મળી આવ્યા નથી. તાત્કાલિક અસરથી આરોપીની ધરપકડ કરવામાં આવે અને શિકારપુર ગામે ચોરી ચપાટીના વધતા જતા બનાવ અંગે તાકીદ પેટ્રોલિંગ મજબૂત બનાવે તેવી માંગણી રામજી અંબાવી કેરઈ દ્વારા કરવામાં આવી છે.